ફક્ત 5થી 10 મિનિટમાં અને ખૂબ જ ઓછા ખર્ચામાં આજે આપણે મીઠાઈ બનાવીને તૈયાર કરીશું. ખાવાવાળું કોઈ વિશ્વાસ પણ નહીં કરે કે આપણે બિસ્કિટમાંથી બનાવીને તૈયાર કરી છે મીઠાઈ. તો એના માટે અહીં મેં ટાઈગર બિસ્કિટના 3 પેકેટ લઈ લીધેલા છે. 5 રૂપિયાવાળી ટાઈગર બિસ્કિટ મેં લીધેલી છે અને આ રીતે કાણાવાળી એક પ્લેટમાં એને રાખેલી છે અને એક તપેલીમાં મેં 2 ગ્લાસ પાણી લીધેલું છે. ફૂલ ફ્લેમ પર એને ગરમ કરી ડીશ મૂકી ઢાંકીને બિસ્કિટ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી એને થવા દીધું છે. તો બિસ્કિટ સોફ્ટ થઈ ગયા પછી આપણે એને એક પ્લેટમાં નીકાળી લઈશું અને હવે સરસ આપણે એનો ચૂરો બનાવીને તૈયાર કરી લઈશું. તો ખૂબ જ ઇઝીલી આ રીતે ચૂરો બની જશે. એમાં આપણે દૂધ કે પાણી કંઈક એડ નહીં કરવું પડે. અને હવે એમાં મેં અડધી ચમચી જેવું બટર એડ કર્યું છે અને ચોકલેટ સિરપ મેં એમાં એડ કર્યું છે. તો તમારી પાસે બટર ના હોય તો તમે ઘીનો ઉપયોગ કરી શકો અડધી ચમચી, અને આ રીતનું ચોકલેટ સિરપ ના હોય તો એને સ્કીપ કરી શકો અથવા તમે એમાં કોઈપણ ચોકલેટ એને પીગાળીને પણ એડ કરી શકો. તો આ રીતે સરસ લોટ જેવું મેં એનું કરી લીધેલું છે. તો આ રીતે થોડુંક કડક હોય છે પણ ખૂબ સરસ બનીને તૈયાર થાય છે મોદક. અને બીજી બાજુ એની અંદર ભરવા માટે એક ફિલિંગ બનાવવા માટે મેં અહીં નાળિયેરનું છીણ લીધેલું છે અડધા કપ જેટલું, અને એમાં 2 મોટી ચમચી જેટલો સુગર પાવડર, એટલે મેં ખાંડને મિક્સર જારમાં પીસીને એડ કરેલી છે. બધી વસ્તુમાં આપણે 2 ચમચી જેટલી મલાઈ એડ કરીશું દૂધની. તો દૂધ ગરમ કરીને ઠંડુ પાડીને જે મલાઈ જામે એ મલાઈ લીધેલી છે અને એમાં અડધી ચમચી જેટલું મેં ફરી બટર એડ કર્યું છે. બટર ના હોય તો તમે ઘીનો ઉપયોગ અહીં પણ કરી શકશો. બધી વસ્તુને ખૂબ સરસ રીતે મિક્સ કરીને એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય ત્યાં સુધી આપણે કરવાનું, અને ન થાય બાઇન્ડિંગ તો આપણે એમાં થોડીક વધારે મલાઈ એડ કરી દેવાની. હવે આપણી બંને વસ્તુ રેડી છે. તો આજે આપણે એને મોદકનો શેપ આપવાના છે આ મીઠાઈને, એટલે અહીં મેં મોલ્ડ લીધેલું છે મોદકનું અને એને પહેલાં આપણે સરસ રીતે ગ્રીસ કરી લઈશું. તો આ રીતે ગ્રીસ કરીને પછી જ આપણે એમાં મીઠાઈ તૈયાર કરવાની. અને એ ના હોય તમારી પાસે તો તમે હાથમાં પણ મોદકનો શેપ આપી શકો અથવા બીજો કોઈ પણ શેપ તમે આપીને આ મીઠાઈ તૈયાર કરી શકો છો.
તો અહીં પહેલાં મેં જે બિસ્કિટનું મિશ્રણ છે એ એમાં આ રીતે એડ કરીશું. તો દબાવીને સરસ આપણે એને એડ કરીશું, જેથી સરસ એવો એનો શેપ આવી જાય અને વચ્ચે થોડું બખોલ જેવું આપણે રહેવા દઈશું. તો વચ્ચેના ભાગમાં આપણે જે નારિયેળના છીણનું બનાવ્યું છે એ એમાં આપણે એડ કરવાનું છે. તો આ રીતનો બોલ જેવો શેપ આપીને આપણે એમાં એડ કરીશું. તો અહીં તમે જો નારિયેળના છીણનું ફિલિંગ કરવા ના માંગતા હોય તો ફક્ત તમે બિસ્કિટનું આ રીતે લો બનાવીને ફક્ત બિસ્કિટનો modak પણ બનાવીને તૈયાર કરી શકો, અથવા તમને કોઈ ગમતી ચોકલેટ હોય તે પણ તમે વચ્ચે મૂકીને તમે modak તૈયાર કરી શકો છો. તો જુઓ, ખૂબ જ સરસ દેખાવમાં તો ખૂબ જ સુંદર, બનાવવામાં ખૂબ જ આસાન, બાળકો પણ આને સરળતાથી બનાવી શકે એટલી સરસ અને સરળ આ મીઠાઈ બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ રીતે ફ્રેન્ડ્સ બનાવીને તૈયાર કરજો, ચોક્કસ તમને ખૂબ પસંદ આવશે. અને મારી રેસીપીઓ જો તમને ગમતી હોય તો પ્લીઝ પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બીજા સાથે પણ વિડીયોઝને શેર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.